અને ભાઈ પીએસએમ બી બે શબ્દો બોલશે.
હાલેલુયા. શનિવાર આવે ને એટલે હું કોઈને ફોન કરું, આનંદભાઈનો ફોન આવી જાય. આપણે તો તમે તો પ્રેક્ટિસમાં આવી જતા હશો, પણ પાછળ વિલ્સનભાઈ છે, આનંદભાઈ છે, સ્વપ્નિલ છે, અમે ચાર પાંચ જણા આખું અઠવાડિયું દરમિયાન ડિસ્કસ ચાલતી જ હોય છે, બરાબર? એમ કહે કે ક્વાયર ટુ ગ્રુપ છે અમારું, તો કોઈ બી ગીત હોય આ સ્કેલ પર ગાઈશું, એમાં ક્રિશભાઈ નોટિફિકેશન પ્રમાણે વગાડ્યું, તમે જોતા હશો વર્શિપ આપણી બહુ સારી થાય છે, એને અમે મિસ કરીશું. અને બીજું છે કે જુવાનો છે તો તમે પરદેશમાં જાઓ ત્યારે પણ અહીંયા જે રીતે વિશ્વાસુપણે સેવા કરી છે, તમે એવું નહીં કે પરદેશ જાઓ છો તો માતા પિતાથી દૂર છો તો ભૂલી ના જતા, બરાબર? અને કોઈ બી હેલ્પ પડે, આપણા જુવાનો છે અહીંયા, અને પ્રેયર કરતા રહીશું તમારા માટે, અને બેવ ભાઈઓ સેવામાં આગળ વધે એવું અમે પ્રાર્થના કરીશું. Thank you.
સારું, પ્રભુનો આભાર માનીએ અને ખાસ પ્રભુને મહિમા આપીએ છીએ સોન અને ક્રિસના જીવનના માટે. અને સોંગસ્ટર અને ગાયન ટોળી અને મંડળીની અંદર અલગ અલગ પ્રકારની સેવાઓ તેઓ દ્વારા થઈ છે અને સંપૂર્ણ રીતે તેઓએ આ મંડળીને જે સાથ અને સહકાર આપ્યો છે, ઉમદા સેવાઓ કરી છે. ચોક્કસ એની નોંધ મંડળી તરીકે લેવાય છે અને અમારી પ્રાર્થનાઓ છે બંને જુવાનો અને બાળકોને પ્રભુ પુષ્કળ આશીર્વાદ આપે અને જે સેવાઓ તમે અહીંયા કરી છે એનો આશીર્વાદ તો પ્રભુએ તમને અહીંયા આપ્યો છે અને આગળ પણ સતત એ આશીર્વાદ પ્રભુ તમારા પર ચાલુ રાખે એવી ખાસ અમારી શુભેચ્છાઓ છે અને દરેક ક્ષેત્રમાં તમે આગળ વધો એવી ખાસ અમારી પ્રાર્થના છે. પ્રાર્થના કરીએ. અતિ ઉચ્ચ અને ઉન્નત રાજ્યસ્થાનની ઉપર બિરાજમાન થયેલા મારા પ્રેમાળ સ્વર્ગીય પિતાજી, અમે તમારો આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ ક્રિસ અને સોનના જીવનના માટે. પ્રભુ, બંને બાળકોને તમે મુકેશભાઈ એમના કુટુંબમાં આપ્યા અને તેઓએ પોતાના બાળકોને તમારી સેવાના માટે તેઓ વપરાય એ માટે પ્રભુ જે મ્યુઝિકનું તાલન તેઓનામાં તૈયાર કરવામાં આવ્યું અને તેઓએ જે એની પાછળ મહેનત કરી અને સારા વાજિંત્રો આજે તેઓ વગાડી રહ્યા છે, એમના પ્રયત્નો, એમની મહેનત છે. ત્યારે મુકેશભાઈ માટે અમે આભાર માનીએ છીએ. બંને બાળકો માટે પણ અમે તમારી સ્તુતિ કરીએ છીએ, જે તાલંતો પ્રભુ તમે અમને આપ્યા અને એ તાલંતોને એમણે ભરપૂરીપણામાં મંડળીના કાર્યના માટે અને તમારા રાજ્યની વૃદ્ધિના માટે અને તમારા મહિમાના માટે એમણે ભરપૂરીપણામાં વાપર્યા છે. ત્યારે પ્રભુ આ કરેલી ઉમદા સેવાઓના માટે અમે પ્રભુ તમારો જ આભાર માનીએ છીએ.
વિશેષ પ્રભુ, અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ, બંને બાળકો જ્યારે કેનેડા જઈ રહ્યા છે ત્યારે બંનેને પ્રભુ તમારી આશીષ અને તમારી કૃપા આપો. ત્યાં પ્રભુ તમે તેઓને સંભાળજો, સાચવો. એમના અભ્યાસમાં પ્રભુ તમે સફળતાઓ આપજો. ત્યાંનું વાતાવરણ અને બધી બાબતો એમના માટે પ્રભુ તમે યોગ્ય બનાવજો અને એમના ભવિષ્ય બહુ સારા અને ઉજળા અને પ્રકાશરૂપ બને અને બાળકો દ્વારા પ્રભુ તમને મહિમા મળે. એ સાથે પ્રભુ જે મંડળી સાથે તેઓ જોડાય ત્યાં પણ પ્રભુ આ તાલંતનો ભરપૂરીપણામાં ઉપયોગ કરે અને દ્વારા પણ ત્યાં પણ તમારો જ મહિમા ગાય એવી અમારી પ્રાર્થના છે. અમારા સંસ્થાના તમામ સભ્યોને તમારા હાથોમાં પ્રભુ સોંપીએ છીએ. દરેકને તમારી આશીષ અને તમારી કૃપા આપો. એમણે કરેલી સેવાઓને પ્રભુ તમે માન્ય રાખો. આવતીકાલની ભજન સેવાને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. જે ગીતો અત્યારે તૈયાર કરવામાં આવ્યા છે, આવતીકાલે એ ગીતો દ્વારા પ્રભુ તમારો મહિમા થાય અને સભાજનો એ દ્વારા મળતો આત્મિક આશીર્વાદ પ્રાપ્ત કરે એવી પણ અમે પ્રાર્થના કરીએ છીએ. અમે બધા જ પ્રભુ તમારા પવિત્ર ભુજોમાં અમે સોંપાઈએ છીએ. વિશેષ આ બંને બાળકોને તમારા હાથોમાં સોંપતા અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને માન્ય કરો બાપ. આમેન.
આ સમયે ખાસ વસંતભાઈનો આભાર માનીએ છીએ. જો આ બંને ભાઈઓ શીખ્યા હોય તો એ વસંતભાઈ તરફથી.